નમસ્કાર મિત્રો, તારીખ છે 13 માર્ચ 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નાસિકમાં ડુંગળીમાં વધતી આવક સામે ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત અને નાસિકમાં ડુંગળીની વધતી આવક સામે ભાવમાં પણ સ્થિરતાનો માહોલ છવાયો છે. ડુંગળી બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને નવા ડુંગળીની આવક સતત વધી રહી છે, પરંતુ સામે ગરાગી સારી ન હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. મહુવામાં સફેદ ડુંગળીના હવે નિકાસકારો અને નીચા ભાવથી જે લેવાલી હોવાથી બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને બજારો જે અથડાઈ રહ્યા છે. આગળ ઉપર હવે સફેદના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે અને લોકલમાં 200થી 250 રૂપિયા આસપાસ જે લેવાલી ચાલુ થાય તેવી પણ ધારણાઓ છે. મહુવામાં લાલ ડુંગળીના 60,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈને 439 રૂપિયા રહ્યા હતા. તેમજ ગોંડલમાં 200 રૂપિયાથી લઈને 260 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના 25,000 કટ્ટાના વેપારો થયા હતા. ત્યારબાદ સફેદ ડુંગળીના 22,000 કટ્ટાના વેપારો સામે 184થી લઈને 260 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 45,000 કટ્ટાના વેપારો સામે 160 રૂપિયાથી 500 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.